અંબાજીથી 70 ફૂટ ઊંડી ખોણમાં.
પણ તને ખબર છે કે સંજય બુઆ હોય કે બનાવું છું તો આવું થાય છે, તો આવી રીતે લઈ લેવાનું.
હવે માતાજી, હવે ભાગમાં એ જમીન આવી છે તો શું જવું તાણ? એના સિવાય બીજું કોઈ રસ્તો નહીં મારા પાસે.
શબાના મેમનો સંજય બુવા કજિયાની જમીનો આયેલી છે લ્યા. મોદી મહેમાન નંબર બંધ હવે બધા લાઈન સટર નંબર લે છે બધા આવી કિંમત બે હો નંબર નહીં લખ્યા આજ કોઈના, કારણ કે ભુવાને આવવાની ઈચ્છા નથી આજ, પણ આવી ગયો.
શું થયું?
ભાઈ મહેમાન, મારી પણ મેલરી પૂજારી છે કે નહીં પૂછતા?
હા, ના, મેળવી અમે ના મેળવી.
કોઈ બતાવી કે નહીં બતાવી? રાતે કોઈક સાથી ઉપર આવીને બેસી જતું હોય, આમ જોજે ખખડતો હોય, કોકનો શ્વાસની તકલીફ થતી આવી પેલા કોઈને બનાવે, કોઈ દીકરી બાને, કોઈ કુંવાસી, કોઈ તમને કોઈ ઘરમાં આવો પરિવારનો.
મારા મમ્મીને થાય છે, છાતીનું દબાણ થાય છે, બીજું કોઈ થતું
સંજય, એ જમીન તમારા ભાગમાં આવેલી, લડતરમાં ભાગમાં આવેલી છે કે ભાઈ ભાગે આવી?
ના ભાઈ, ભાગી આવી છે.
કોઈ મંદિર બંદિર ખરું એ મંદિરમાં એવું કોઈ હતું પેલા કોઈ જોનતા હોય?
ના, એવું કશું નહીં. ના, એવું કોઈ. મેં એક બે જણા મહારાજને પૂછ્યું હતું, તે મને ગોગનું કીધું હતું કે ભાઈ ગોગનું પેલું એ થાય રાખવાનો છે, પણ અમે કદી જોયો નહીં.
હા, નહીં જોયો તો ખેતરમાં ફરો તો બતાવે છે.
ના.
સંજય બુઆ, મારા ભગવાનનો રોમ કહેતો હોય છે, હું રોમની માતા બોલતી છું, કોઈ ખોટું ના બતાવું ગોડા. પણ સંજય બુઆ, કોઈક જબરીન ચોરાવર એ ખેતરમાં કોઈક માતા ફરે સંજય બુઆ હો.
મામા.
આ મારા ભગવાનના રોમ કહેતા હોય છે, ન્યાય વાળી લે ગોડા. આવું કહું સંજય. એ સંજય, તો તમારો ડોર પડને કદી નહીં પડે. તો મહેમાન 11 આલ્યા સંજય બુઆ, તો શંકરના ચોપડા વાત સાચી લખાશે ગોડા.
સહી મારી.
આવું કહું છો, મારો પ્રભુ આવું કે છે.
મામા.
11 આલ્યા સંજય બુઆ, તો શંકરના ચોપડા વાત સાચી લખાઈ જશે. હું કોન્ટ્રાના હાઈવે ની માતા કહું છું લ્યા. સંજય બુઆ, કોઈ દુઃખ વાળો ગોગો હોય તો પડતો ગોગો વધાવ પાડશે નહીં પાડે સંજય. ગોગો કોઈ નહીં દુઃખ વાળો લે ગોડા. કહું છું સંજય બુઆ, ગોગો દુઃખ સુખનો હોય મારો પ્રભુ બોલતો હોય સંજય, તો પાછા નવ પણ લક્ષ્ય લ્યા.
સહી મારી.
હા ભાઈ, ગોગો સુખનો છે, કોક દુઃખ વાળી માતા એક ખેતરમાં ફરે સંજય બુઆ, એની સંભાળ લે, એને બીજા પેલો કરે નાખ્યું સંજય બુઆ, ખમા થઈ જાય.
બરાબર બરાબર.
આ મારા પ્રભુના રોમ છે. નહીં કહેતી કુકું કરેલું છે ગોડા સંજય બુઆ, કહું છું. પણ અકલા ડોહાઈ કોઈની જમીન લીધી હોય સંજય બુઆ, અને એ કોક ઝઘડામાં ચાલતું હોય ગોડા, અને એ ખેતરનો ભાગ તમારા ભાગમાં આવ્યો હોય ગોડા, તો તમે હેરાન થાવ છો. આ મારા પ્રભુના રોમ કહે છે ગોડા, કહું છું.
આજુ માડી.
ગોગો ખેતરનો હોય એ ફરતો જ હોય ને 12 મહિને સંજય બુઆ નિવેદ આલ દેવા.
સાચું માડી.
હું કહું છું, જે ફૂલ નહીં ફૂલની પોકી થતી આલ દેવાની. આ મેલરીની સંજય બુઆ સંભાળ લેજો. આ કારા ઓર્ડર વાળી મચ્છોની મેલરીની ઘરમાં તકલીફ આવી છે સંજય બુઆ, આજકાલની તકલીફ નહીં ચાલે સંજય બુઆ. ગમે જેવું મહેમાન તમે કમાવો છો, ગમે જેવું લાવો છો, પણ મહેમાન અત્યારે હાલમાં 0 0 માં 0 હેડો છો ગોડા. કહું આવો હું કોન્ટ્રોલના પટ્ટાવાળી હાઈવે વાળી માતા કહું છું. પણ એક મારી બુનને શીખો તને પકડવાની, હું બોલું છું, એક મારી બુનને શીખો તને પકડી પાડવાની. એટલે જગતમાં રજવાડું એ લાવશે, અજવાળું એ લાવશે. આવું કહું છું, જ્યાં મજા પડી ગઈ. બીજું કેવું છે?
પણ બુવાજી, મારા ઘેરથી ના દાગીના ઘરમાંથી ચોરી ગયા છે. હવે નથી ઘરનું તિજોરીનું તાળું તૂટ્યું કે નથી ઘરનું તાળું તૂટ્યું.
ક્યાં છે લે?
હવે કોઈ માનતું નહીં કે પેલું એ થતું નહીં.
હા, તના જ્યાંથી?
2-4 વર્ષ થઈ ગયા.
હા, ના આવી?
હા, 3 વર્ષ થઈ ગયા.
એકલો આવ્યો તો પહેલા આવી કોઈ?
ના, મારી ઘર પરિવાર હતો.
કેટલા જતા રહ્યા બીમારી?
લંગર, દોરો ને વેટી.
કેટલા?
500 રૂપિયા.
આમ કેટલા તોલા હે?
તોલાનો દોરો હતો.
હા.
લંગર ને
બધું હોનું જ હતું કે ચોદી હતું?
ના, ચોદી ને.
ખાલી હોનાનો એક જ તોલો દોરો હતો?
હા, અને વેટી.
વેટી. સંજય.
માં.
બહારનો ચોર હે સંજય, વધાવો પડશે. અને ઘરનો એક મારો શંકર વેન પાડશે. હું કહું સંજય, બહારનો ચોર હે સંજય, વધાવો પડશે.
વધાવો થઈ ગયો.
સંજય બુઆ, વધાવો. હા સંજય બુઆ, આ ચાવી જે ના જાય, આ બીજો વધાવો થાય. સોનું થયું, પોચનું, ચારનું. ભાઈ, ચાવી ખુલી નહીં, તારું ખુલ્યું નહીં. તારું તૂટી ગયું?
ના, નહીં તૂટ્યું.
નહીં તૂટ્યું. તો આ ઘરનો જ હોય, બહારનો હોય નહીં. હું કહું છું કે ચાવી વાળા પોર હોય તો તારું ખુલે સંજય બુઆ, ન કે એમ ખુલે નહીં. પણ લે બરોબર, હું કોન્ટ્રોના પટ્ટાની હાઈવે વાળી ચુડેલ માતા તું કહીએ છું પેલા તું મને અરજી નાખીએ છે. 11 દાડામાં ચોર તારા હમણાં લાવ, મારું નામ માતા નહીં. કેટલા દાડા? તારા ઘરનો હે તો યાદ ભાગશે, તારા સંબંધીનો હે તો યાદ ભાગશે. અને સંજય બુઆ, તારા ઘરમાં હોમાં ઘેર છે કે એક્સિડન્ટ બને તો મોલ લે આ ચોર મારો આવી રહ્યો. હા સંજય બુઆ, એ પોતાના ભય જ ના હોય તો પોતાનો જ ના હોય સંજય, માતા ખબર નથી. આટલી વેરા બને એટલે મોન લેજે સંજય બુઆ કે ચોર આપડે આવી રહ્યો, આવી રહ્યો ને આવી રહ્યો. હું કહું છું સંજય બુઆ, મંદિરના કરતી ચંપલ ચોરી કરવો હોય સંજય બુઆ, તો 3 કે 4 કલાક વેટિંગ કરવું પડે. ચંપલ લઈએ કે ના લઈએ, સીસી કેમેરા આજે નહીં આવી જાય સંજય બુઆ. ખાલી 100 વાર ચંપલ ચોરો હોય તોય ગોડા. અને સંજય બુઆ, આ 1.5 લાખની વસ્તુ ચોરી કરી હોય એટલે પ્લાનિંગ વાળું કામ થઈ ગયું હોય પેલા 100 મહિના પેલા સંજય બુઆ કહું છું. પ્લાનથી હેતું ભાઈ, આ રીતના રીતે ચોરી કરવી પડે સંજય બુઆ કહું છું. આ પ્લાનથી દાગીના ગયા છે. પણ ગોડા તું મારા મંદિરે આવે સંજય બુઆ, ખબર પડે હવે ગોડા, હું કોન્ટ્રોલની પટ્ટાવાળી હાઈવેની માતા તું સંજય બુઆ કહું છું. આ દાગીના ગોડા દિવાળીના વેરા પર નહીં થતો ગોડા, જો જગતમાં જે હોય તને એમ કે છે કે ભાઈ મારી વેરા આવવા દે સંજય બુઆ, અને પાછા નાલું જ મારું નોમ માતાની ગોડા કહું છું. આવું તને કોક કે સંજય બુઆ, તો મોનજે એટલે કોન્ટ્રોલના પટ્ટાવાળી માતા બોલી હતી ગોડા કહું છું. આવા મારા પ્રભુના રોમ ખમા કે સજા મજા બની છે. હાડી જુદું બોલે ના.
બસ બુવાજી, અમારે એક બીજું છે, આજુબાજુના બધામાં બધા ખેતરવાળાનો 100 ફૂટે પાણી છે. મારે 5 બોર બનાવી, પાણી નહીં.
કોને એવું જતું? આ દરબારને એવું જતું?
આજુબાજુ બધા પેલી પેલા જૂના બોરમાં પાણી ફૂલ હતું, પણ એમાં મોટર સળાઈ ગઈ, મોટર બહાર આવતી નહીં.
શું દિલ્યા?
જવાનું કરજો.
હા, તમે જવાનું કરો ને.
આ કોણ છે?
આ પેલોનું અમારા
આ માતાજી દીકરી બા અને અરજી મૂકીને જો કે ફોનમાં ના કહેવા જોઈએ, ફોનમાં એરા મને લેવા આવજે સંજય. હા, આવું કહીને જો.
તો ચુડેલમાં આવ્યા ને તારા પાછા કરી.
નેમોન.